નમસ્કાર. તો મિત્રો, તારીખ 22-4-2025ના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું જોવા મળી રહ્યું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોઈએ. તે પહેલા જે પણ મિત્રો યુટ્યુબના માધ્યમથી માહિતી જોઈ રહ્યા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી માહિતી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો આજે ચાંદીની બજાર જોઈએ તો 1 ગ્રામ ચાંદી 101 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 808, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1010 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 10,100 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1,01,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, આજે પ્રતિ 1 કિલો ચાંદીની બજારમાં ઘણા દિવસ બાદ વધારો જોવા મળ્યો હતો અને પ્રતિ 1 કિલોએ 1000 રૂપિયા વધ્યા હતા. જ્યારે વાત કરીએ આજના 22 કે sona na bhav કેવા રહ્યા તે વિશે, તો મિત્રો, 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 9015 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 72,120 રૂપિયા, 10 ગ્રામ સોનું 90,150 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 9,01,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 6,900 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 24 કે sona na bhav કેવા રહ્યા તે વિશે, તો મિત્રો, 24 કે સોનાનો 1 ગ્રામનો ભાવ આજે 9,835 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 78,680 રૂપિયા, 10 ગ્રામ સોનું 98,350 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ આજે 9,83,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 7,600 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, 18 કે સોનાની બજાર જોઈએ તો 1 ગ્રામનો ભાવ 7,376 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 58,008 રૂપિયા, 10 ગ્રામ સોનું 73,760 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 7,37,600 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 5,700 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને સોનાની બજાર દિવસે ને દિવસે નવો રેકોર્ડ બનાવી રહી છે અને હવે સોનાની બજાર 1 લાખની સપાટી નજીક ખૂબ જ નજીક પહોંચી ગઈ છે અને દિવસે ને દિવસે બજારમાં તોતિંગ ઉછાળો જોવા મળી રહ્યો છે. આ વલણ ચાલુ રહેશે તો ટૂંક જ સમયની અંદર સોનાની બજાર 1 લાખની સપાટીને પણ પાર કરી જાય તે પ્રકારની શક્યતાઓ અત્યારે વર્તાઈ રહી છે. ત્યારે ખાસ કરીને સામાન્ય વર્ગ માટે ચિંતાજનક સમાચાર ચોક્કસપણે ગણી શકાય, કારણ કે જેમ બજાર વધે છે તેમ સામાન્ય વર્ગ માટેની જે ખરીદ શક્તિ છે તે દિવસે ને દિવસે ઘટી રહી છે અને જે બજારમાં ઉછાળો જોવા મળી રહ્યો છે તેને પરિણામે ચોક્કસપણે જે ઇન્વેસ્ટરો છે ગોલ્ડમાં તેમને ચોક્કસપણે ફાયદો થવાનો છે, કારણ કે તેમને સારું એવું રિટર્ન આ સમયગાળા દરમિયાન જો બજાર વધતી રહે તો મળવાની સંભાવના પૂરેપૂરી દેખાઈ રહી છે. મુખ્યત્વે ચીન અમેરિકાનો વિવાદ જ્યાં સુધી શાંત નહીં થાય ત્યાં સુધી આ પ્રકારની સ્થિતિ લગાતાર ચાલુ રહે તે પ્રકારની સંભાવના દેખાઈ રહી છે અને અમેરિકામાં પણ ડોનાલ્ડ ટ્રમ્પનો જોરદાર વિરોધ પણ સામે આવી રહ્યો છે. અને ખાસ કરીને ડોલર સામે મિત્રો રૂપિયાનું મૂલ્ય જોવા જઈએ તો 85 રૂપિયા 38 પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. આભાર.